નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, આજે આપણે જોશું ધોરણ 6, વિષય છે મિત્રો ગુજરાતી અને એનો એકમ છે 5 અને આ એકમનું નામ છે જય જય ગરવી ગુજરાત. મિત્રો, આ એકમના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 5 થી 9 આપણે મિત્રો આ વિડીયોમાં વિગતે વ્યવસ્થિત સમજીશું. તો મિત્રો, તમે આજે સુંદર એકમ છે, સુંદર કાવ્ય છે જય જય ગરવી ગુજરાત શીખી ગયા હશો, સમજ્યા હશો, જાણ્યા હશો અને સુંદર રીતે ગાયું પણ હશે. કવિ નર્મદે આપણા ગુજરાતને સુંદર મજાની ગૌરવ ગાથા આ નાનકડા કાવ્યમાં ગાવી છે. તો આ શૌર્ય ગીતને, ગૌરવ ગીતને ગાયા બાદ હવે આપણે મિત્રો આ એકમના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 5 થી 7 જોઈશું. તમને એમ થાય 1 થી 4 પ્રશ્નોનું શું? તો મિત્રો, આ જ ચેનલ ઉપર આગળના ભાગમાં 1 થી 4 પ્રશ્નો શબ્દાર્થ તમને વિગતે વ્યવસ્થિત સમજાવેલા છે. તમારે તે વિડીયો જોવો હોય તો ચેનલ પેજ ઉપર જઈ તમે તે વિડીયોને જોઈ શકો છો. અત્યારે પ્રશ્ન નંબર 5 થી 9 જોઈએ. પ્રશ્ન નંબર 5 છે મિત્રો, જેને આપણને સૂચના આપી છે, આપેલા ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દ લખવાના છે. મિત્રો, આપણને ઉદાહરણ આપેલું છે રાત તો પરભાત. કવિતાના આધારે મિત્રો આપણે આવા સમાન પ્રાસવાળા શબ્દો શોધતા જઈએ તો આપણને નવા શબ્દો મળશે. અંબામાત તો કાળીમાત. તો મિત્રો, તમે જોયું, તમે માર્ક કર્યું હશે, તો સમાન પ્રાસવાળા શબ્દો એટલે એવા શબ્દો કે જેનો ઉચ્ચાર સરખો થતો હોય અથવા પાછળનો જે વર્ણ છે, જેમ કે ત ત, એ સરખો થતો હોવો જોઈએ, જેને સમાન પ્રાસવાળા શબ્દો કહેવામાં આવે છે. અંગ્રેજીમાં કહીએ છીએ આપણે રાઇમિંગ વર્ડ, કે જેનો ઉચ્ચાર સરખો થાય છે. રાત, પ્રભાત, આપણે નવો શોધ્યો, અંબામાત, કાળીમાત. આગળ વધીએ, રત્નાકર તો જયકર, રંગ તો જયસંગ, માત તો રાત, અંકિત તો રીત. તો મિત્રો, આ રીતે આપણને આવા 5 સમાન પ્રાસવાળા શબ્દો મળ્યા છે. આ સિવાય કવિતામાં કોઈ શબ્દ રહી જતા હોય, તમને આવડતા હોય તેવા શબ્દો તમે અહીં નોંધી શકો છો. હવે જોઈએ મિત્રો પ્રશ્ન નંબર આગળનો છે. પ્રશ્ન નંબર 6 મિત્રો આપણને આપેલું છે, આપેલ વિકલ્પમાંથી યોગ્ય કારણ શોધો. તો મિત્રો, આપણને કેટલાક વિકલ્પો આપ્યા છે, તેમાંથી તે વિકલ્પ માટે આપણે સાચું કારણ શોધવાનું છે. તો જોઈએ ઉત્તર. તો મિત્રો, આ રીતે આપણને પહેલા બે કારણ આપ્યા છે તે જોઈ લઈએ. કવિ સંતાનોની પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે, કારણ કે એના માટેના ત્રણ વિકલ્પો: એ શીખવાથી ખૂબ પૈસા મળે, એ શીખવાથી નોકરી મળે, સાચી જીવનશૈલી મળે. તો મિત્રો, ઉત્તર આવશે સાચી જીવનશૈલી મળે, એટલા માટે આપણે પ્રેમ ભક્તિની રીત શીખવવાની છે. ઉત્તર ત્રીજો આવશે. પ્રશ્ન 2, ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે, કારણ કે દેવોને ગમતો પ્રસાદ મળે છે, ચારેય દિશામાં એમના સ્થાનકો છે કે એમની પાલખી યાત્રાઓ નીકળે છે. તો મિત્રો, કવિતાના આધારે આપણે કહી શકીએ કે ગુજરાતની ચારેય બાજુ સ્થાનકો ભગવાનના આવેલા છે, માટે આપણે કહી શકીએ કે ગુજરાતની સહાય સાક્ષાત દેવો કરે છે. હવે આગળના કારણો જોઈએ. ત્યારબાદ મિત્રો, આપણને કારણો બાકીના બે આ પ્રમાણે આપેલા છે. સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે, કારણ કે સાગરના પિતાનું નામ રત્નાભાઈ છે. ના. સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. હા. ત્રીજો પણ વાંચી લઈએ. સાગરની ફોઈએ આ નામ ગમતું હતું. તો મિત્રો, ઉત્તર આવશે સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો આવેલા છે, માટે ઉત્તર આપણે આ લખીશું. પ્રશ્ન ચોથો, આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે, કારણ કે કવિએ ઉગતો સૂરજ દેખાયો. ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે, ઘણા બધા દીવાઓ પ્રગટાવ્યા છે. તો મિત્રો, ઉત્તર આવશે ગુજરાતમાં હવે પ્રગતિના માર્ગે છે. તો આ રીતે ચારેય વિધાનો છે તેના કારણો આપણને વિકલ્પ સ્વરૂપે આવે છે, સાચા વિકલ્પો આપણે પસંદ કરીશું. હવે આગળ વધીએ મિત્રો. હવે છે આપણો નવો પ્રશ્ન, પ્રશ્ન નંબર 7. સૂચના આપી છે, પ્રશ્નોના જવાબ લખો. તો મિત્રો, એકમના આધારે ક્યાંક આપણા સામાન્ય જ્ઞાનનો ઉપયોગ કરીને આપણે પ્રશ્નોના ઉત્તરો લખવાના થાય છે. તો જોઈએ પ્રશ્નો. પ્રશ્ન પહેલો છે, કવિતા મુજબ ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. તો મિત્રો, આપણે કોષ્ટક પ્રશ્ન નંબર 3માં ભર્યું હતું, જોડકા જોડ્યા હતા, તો તેના આધારે આપણે ઉત્તરો લખીએ. કવિતા મુજબ ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતાનું મંદિર, પૂર્વ દિશામાં કાળી માતાનું મંદિર એટલે કે પાવાગઢ આવેલું છે, દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને પશ્ચિમ દિશામાં સોમનાથનું તથા દ્વારકેશનું મંદિર આવેલ છે. તો મિત્રો, આ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર લખી શકીએ. આગળ જોઈએ. કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવા કેમ કહ્યું છે? જોઈએ ઉત્તર. પ્રેમ અને ભક્તિ એ ગુજરાતની ગૌરવગાથાના પાયાના તત્વો છે. એના થકી જ ગુજરાત ગૌરવવંતું છે. આપણે આપણા ગૌરવને જાળવવા માટે પરસ્પર પ્રેમ અને ભક્તિથી આગળ વધવું જોઈએ. એ માટે પ્રેમ ભક્તિની રીત શીખવવી જોઈએ. તો મિત્રો, આ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર લખીશું, તમે જોઈ શકો છો. હવે આગળ વધીએ. પ્રશ્ન 3 છે મિત્રો, ગરવી ગુજરાત એટલે શું? સુંદર પ્રશ્ન, ઉત્તર પણ સુંદર હોવો જોઈએ. ગરવી ગુજરાતનો અર્થ થાય મહાન, વિશાળ, ગૌરવશાળી, ઉચ્ચ ભાવના વાળું આપણું ગુજરાત. મિત્રો, આ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર લખીશું. આગળ પ્રશ્ન 4, ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. મિત્રો, ગુજરાતની આપણે કવિતામાં જે નદીઓ આપી છે એ સિવાય બાકીની તમને આવડતી હોય તેવી નદીઓ આ પ્રમાણે છે. ગુજરાતમાં તાપી, મહી અને નર્મદા કાવ્યમાં આવે છે. આ ઉપરાંત સાબરમતી, બનાસ, રૂપેણ, સરસ્વતી, મચ્છુ, ભાદર, કંકાવટી, વાત્રક, શેત્રુંજી વગેરે નદીઓ આવેલી છે. તો મિત્રો, આમ ઘણી બધી નદીઓ આવેલી છે. એમાંથી મુખ્ય મુખ્ય નદીઓ મિત્રો અહીં આપણે જવાબ ઉપર લખેલી છે. હજી પાછો પ્રશ્ન થોડો વધારે છે, એક નદી વિશે માહિતી લખો. તો મિત્રો, આમાંથી તમને કોઈ ગમતી હોય, તમે તે નદી વિશે જાણતા હોય, તે નદી વિશે તમારે લખવાનું છે. અહીં જે આપણે ઉત્તર રજૂ કરી રહ્યા છીએ તે માત્ર સમજણ પૂરતો જ છે. તો અહીં ઉદાહરણ સ્વરૂપ સાબરમતી નદી લીધેલી છે. સાબરમતી પશ્ચિમ ભારતમાં આવેલી નદી છે. તેનું ઉદ્ગમ સ્થાન રાજસ્થાનના રાજ્યના ઉદયપુર જિલ્લામાં આવેલી અરવલ્લીની પર્વતમાળામાં છે. શરૂઆતના ભાગમાં તેનું નામ વાંકળ છે. સાબરમતી નદીનો મોટો ભાગ ગુજરાતમાંથી વહે છે અને ખંભાતના અખાત થકી અરબી સમુદ્રમાં ભળી જાય છે. નદીની કુલ લંબાઈ 371 કિલોમીટર છે અને કુલ સ્ત્રાવ ક્ષેત્ર 21,674 ચોરસ કિલોમીટર છે. સેઈ, સીરી અને ધામણી નદી સાબરમતી નદીના જમણા કાંઠાની નદીઓ છે, જ્યારે વાંકળ, હરણાવ, હાથમતી, ખારી અને વાત્રક તેના ડાબા કાંઠાની શાખાઓ છે. તો મિત્રો, આટલી બધી નદીઓ સાબરમતી નદીને મળે છે. તો આ રીતે આપણે સુંદર સાબરમતી નદી વિશે લખી શકીએ છીએ. તમને ગમતી હોય, તમને આવડતી હોય તેવી નદીઓ વિશે મિત્રો તમારે અહીં કોઈ પણ એક નદી વિશે લખવું. આ જે ઉત્તર છે તે આપણે સાબરમતી નદીને ધ્યાનમાં રાખીને લખેલું છે. હવે આગળ જોઈએ ત્યારબાદ પ્રશ્ન 6, સોરી પ્રશ્ન 5, ગુજરાતના મહિમા વિશે લખો. મિત્રો, ગુજરાત વિશે લખવું હોય તો ઘણું બધું લખાઈ જાય, પરંતુ આપણે કક્ષાને ધ્યાને રાખીને, આપણા ધોરણને ધ્યાને રાખીને ગુજરાત વિશે ટૂંકામાં ટૂંકી માહિતી અહીં રજૂ કરેલી છે. તો જોઈએ ઉત્તર. ભારતના પશ્ચિમ છેડે આવેલું ગુજરાત પશ્ચિમે અરબી સમુદ્ર, વાયવ્ય ખૂણે પાકિસ્તાન, ઉત્તર અને ઉત્તર પૂર્વે રાજસ્થાન, પૂર્વમાં મધ્યપ્રદેશ અને દક્ષિણે મહારાષ્ટ્ર રાજ્ય તથા દમણ અને દીવ અને દાદરા અને નગર હવેલીના કેન્દ્ર શાસિત પ્રદેશોથી ઘેરાયેલું છે. આપણે આજુબાજુના આસપાસના તમામ પડોશી આવી ગયા. ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે, જ્યારે તેની સૌથી મોટું શહેર અમદાવાદ છે. ગુજરાતનો દરિયા કિનારો સૌથી લાંબો છે. સિંહ અને ઘુડખર માત્ર ગુજરાતમાં જ જોવા મળે છે. ગાંધીજી અને સરદાર પટેલની જન્મભૂમિ પણ ગુજરાત છે. તો મિત્રો, આ રીતે જેટલી જેટલી અગત્યતા છે કવિતાના આધારે તેટલી અગત્યતા અહીં તારવી લીધી છે અને ગુજરાત વિશેની એક નાની માહિતી રજૂ કરી છે. તમે ગુજરાત વિશે તમને આવડતું હોય તેટલું તમામ લખી શકો છો. આપણા જિલ્લા કેટલા, તાલુકા કેટલા, નદીઓ, સરોવરો, ઘણું બધું લખાય એમ છે, પરંતુ અહીં માત્ર આપણે પ્રશ્નના ઉત્તરના આધારે માહિતી ટૂંકમાં લખેલી છે. તો આ રીતે આપણે ઉત્તરો લખીશું. હવે આગળ જોઈએ પ્રશ્ન 6, ગુજરાતની ગરવી કેમ કહી હશે? ગુજરાતને ગરવી શા માટે કહી છે? તો જોઈએ ઉત્તર. ગુજરાતમાં વિશાળ દરિયા કિનારો, મોટી નદીઓ, યાત્રાધામો, બંદરો, સંસ્કૃતિ, સંતો, કવિઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ, વેપારીઓ, ખેડૂતો વગેરે હોવાથી કવિઓએ ગુજરાતની ગૌરવશાળી ગુજરાત કહી છે, ગરવી ગુજરાત કહી છે. તો મિત્રો, આ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર લખીશું. ગુજરાત શા માટે ગરવી છે, ગુજરાત શા માટે ગૌરવશાળી છે? તો આ પ્રમાણે ઉત્તરો લખતા જઈશું. હવે આગળ વધીએ મિત્રો. ત્યારબાદ આવ્યો પ્રશ્ન નંબર 8, કાવ્ય પંક્તિ સમજાવો. મિત્રો, અહીં એક આપણને કાવ્ય પંક્તિ આપી છે. આપણે આ કાવ્ય પંક્તિનો ભાવાર્થ લખવાનો થાય છે. જોઈએ, કાવ્ય પંક્તિ આવી છે. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત, શુભ શકુન દિશે મધ્યાહને શોભે વીતી ગઈ છે રાત. તો મિત્રો, આવી સુંદર મજાની કવિતાની આપણને પંક્તિ આપી છે. હવે મિત્રો, આ કાવ્ય પંક્તિનો આપણે ભાવાર્થ લખવાનો થાય છે. ભાવાર્થ તમે તમારી રીતે સમજીને પણ લખી શકો છો અથવા અહીં આપેલો આપણે નમૂનારૂપ ઉત્તર જોઈએ. પ્રસ્તુત કાવ્ય પંક્તિ જય જય ગરવી ગુજરાત કાવ્યમાંથી લેવામાં આવી છે, જેના કવિ છે નર્મદ. કાવ્ય પંક્તિનો ભાવાર્થ આ પ્રમાણે છે. હે મા ગુર્જરી, અત્યારે છે તેનાથી પણ વધુ સારી કીર્તિ નજીકના ભવિષ્યમાં પ્રાપ્ત થાય. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત. ખરાબ સમય વીતી ગયો છે, શુભ શકુન દિશે. સારો સમય આવવાના કલ્યાણકારી શુભ સંકેતો પ્રાપ્ત થઈ રહ્યા છે. મધ્યાહને શુભ છે, વીતી ગઈ છે રાત. તો મિત્રો, આ રીતે આ કાવ્ય પંક્તિનો ભાવાર્થ થાય છે કે ગુજરાત હવે પ્રગતિ કરી રહ્યું છે, ગુજરાત પ્રગતિના પંથે છે. તે સુંદર મજાની આ બે લીટીઓમાં આપણને ભાવાર્થ આપેલો છે. તો મિત્રો, આ રીતે આપણે આ કાવ્યનો ભાવાર્થ લખીશું. પંક્તિનો ભાવાર્થ આ રીતે લખી શકાય. હવે આગળ જોઈએ. પ્રશ્ન નંબર 9 આપ્યો છે. ઉદાહરણ મુજબ નીચે આપેલ બે શબ્દોનો એક વાક્યમાં ઉપયોગ કરવાનો છે. મિત્રો, અહીં આપણને બબે બબે શબ્દો આપેલા છે. આ બંને શબ્દોનો ઉપયોગ કરી આપણે અર્થસભર વાક્ય બનાવવાનું થાય છે. સૌપ્રથમ આપણે ઉદાહરણને સમજી લઈએ તો આપણા કામમાં સરળતા રહે.
ઉદાહરણ છે કમ્પ્યુટર અને વેદવ્યાસ. હવે આ બંને શબ્દોનો ઉપયોગ કરીએ તો વાક્ય આ પ્રમાણે બનશે: કમ્પ્યુટરમાંથી વેદવ્યાસનો ફોટો જડ્યો. આપણને આ વાક્ય ઉદાહરણ સ્વરૂપે આપેલું છે. આપણે એ સમજી શકીએ છીએ કમ્પ્યુટર આધુનિક જમાનામાં છે અને વેદવ્યાસ મહાભારત સમયના છે, તો બંને શબ્દોનો ઉપયોગ કરી આપણે અર્થસભર વાક્ય બનાવવાનું થાય છે. હવે આપણો વારો ફ્રીજ અને ચંપલ. આપણે વાક્ય બનાવી શકીએ, ફ્રીજની બાજુમાં ચંપલ પડ્યા છે. તમે તમારી રીતે પણ મિત્રો આ ફ્રીજ અને ચંપલ શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવી શકો છો. ચા અને જીરાફ. વાક્ય: ચા પીતા પીતા ટીવીમાં જીરાફ જોયું. ચા પીતા પીતા ટીવીમાં જીરાફ જોયું. બાકી ચા ને જીરાફને કોઈ લેવા દેવા નથી, પરંતુ જ્યારે વાક્ય બનાવવાનું થાય છે ત્યારે અર્થસભર વાક્ય બનવું જોઈએ. ફોન અને કાગળ. વાક્ય: કાગળ પર ફોનનું ચિત્ર દોર્યું. આ રીતે તમે વાક્યો બનાવી શકો છો. ખીલી અને પાતાળ. વાક્ય: પાતાળ લોકનું ચિત્ર લગાવવા દિવાલ ઉપર ખીલી લગાવી. તો મિત્રો, આ રીતે આપણે ઉત્તરો લખતા જઈશું. કાચ અને પપ્પા. વાક્ય: કાચના કબાટમાંથી પપ્પાએ પાકીટ લીધું. કાચ અને પપ્પા બંને શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવ્યું. તો આ રીતે મિત્રો આપણે અર્થસભર વાક્યો બનાવતા જઈશું. તો મિત્રો, આમ આપણો જે આ એકમ છે તેના પ્રશ્ન નંબર 5 થી લઈ 9 આપણે વિગતે વ્યવસ્થિત જોયા. આશા રાખું છું કે તમને તમામે તમામ ઉત્તરો વ્યવસ્થિત અને શાંતિપૂર્ણ રીતે સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઈક અને ખાસ અમારી જે ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરવાથી જ્યારે પણ હું નવા વિડીયો લઈને આવીશ તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીશ. તમારો ખૂબ ખૂબ આભાર.